આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકામાં ગેરકાયદેસર રીતે ખનીજનું ઉત્ખનન થઈ રહ્યું છે. સરકારને મોટી રકમની રોયલ્ટી ચોરીનો રોષ લોસ લાગુ પડી રહ્યો છે. આ બાબતે અરજદારો દ્વારા અવારનવાર અરજી કરવા છતાં મામલતદાર અને ખાણ ખનીજ અધિકારીઓ આંખ આડા કાન કરે છે. ધરણાની ચીમકી.
આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના મામલતદાર ઓફિસમાં આપણે આવી ગયા છે અને અહીંયા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે બાબતે આપણે આ બેન સાથે થોડી AAMTAK NEWS સાથે વાતચીત કરી. અને આ મામલતદાર ઓફિસમાં કેમ આવ્યા હતા? ઉમરેઠ તાલુકા મામલતદાર ઓફિસમાં.
મામલતદાર ઓફિસમાં એટલે આવી કે મહી નદીના કાંઠે અત્યારના ખાણ ખનીજનું ખનન ચાલુ છે, રેતીની ચોરી ચાલુ છે. લોકો પ્લાન્ટ ને સ્ટોક ને લીઝ કરી અને એની આડમાં બે નંબરમાં ખોદકામ કરે છે અને જેની તમામ માહિતી અરજી મેં આના પહેલા પણ કરેલી છે, જેના પુરાવા મારી પાસે છે, તેના ઉપર કોઈ એક્શન હજી સુધી લેવામાં આવ્યું નથી. અને ત્યાર પછી અત્યારે હું પોલીસ સ્ટેશનથી લઈ અને મામલતદાર સુધી આ બધી અરજી કરું છું એટલે બધા ખનીજ ખાતાની માથે નાખે છે, પણ બધાની પોતપોતાની પ્રાયોરિટી છે. આરટીઓ વગરની ગાડી ચાલે છે ત્યાં, એ પોલીસ સ્ટેશનની પ્રાયોરિટી છે. જગ્યા પર ખોદકામ અવૈધ ચાલુ છે એ મામલતદારની પ્રાયોરિટી છે કે ત્યાં જઈને બંધ કરાવી શકે, સ્થળ ચકાસણી, સ્થળ સ્થળ તપાસણી એ બધી વસ્તુ ત્યાં કરાવવી પડે. એટલા માટે મેં મામલતદારને આજે આવેદન આપેલું છે.
તમારું નામ શું છે?
શ્વેતા કુંવરબા.
બરોબર છે. તમારું પરિચય આપજો.
મારું નામ શ્વેતા કુંવરબા પરમાર છે. સિહોરા સ્ટેટ મારું ગામ છે, બાવન ગામનું, અને હું ભાજપા સમર્થક દળમાં આણંદ પ્રમુખ છું અત્યારે.
આ ખાણ ખનીજને અત્યારે ખનન ચાલી રહ્યું છે, બરોબર છે મેડમ? તો ત્યાં જે નંબર પ્લેટ વગરની ગાડીઓ ચાલે છે, ઓવરલોડ કરી રહ્યા છે, બરોબર, જે મુબાદિયાઓ દ્વારા, ત્યાં આરટીઓ ની કોઈ તપાસગીરી કે કામગીરી ચાલુ છે અત્યારે? આરટીઓ આરટીઓના ઓફિસર કોઈ તપાસ કરવા આવે છે?
ના, કોઈ આરટીઓ ના ઓફિસર તપાસ કરવા નથી આવતા. વિડીયો અને પુરાવા હું રજૂ કરું છું એમ છતાંય મારી પાસે એટલા પુરાવા છે ને કે આખું તંત્ર હું પકડાવી શકું એમ છું, પણ એ પુરાવા ઉપર કોઈ કામ કરવા પણ તૈયાર નથી. આવવાની વાત તો દૂર.
આ અગાઉ તમે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી હતી એ પંદર દિવસ વીસ વીસ દિવસ અગાઉ, તે બાબતે પોલીસ સ્ટેશન અધિકારીઓએ કોઈ તપાસ કરી છે કે નહીં?
ના, પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉલટા મને જોઈતા કે ભાઈ તમે બેન જગ્યા ઉપર શું કરવા જાવ છો, તમારે જવું ના જોઈએ ને, તમારે સ્થળ ઉપર શું જવાની જરૂર છે? અને સામેવાળાને પોલીસ તરફથી પૂરેપૂરું પ્રોટેક્શન આપવામાં આવે છે અને અરજદાર તરીકે અમારી સાથે મિસબિહેવિયર કરવામાં આવે છે. એક મહિલા તરીકે બહુ એટલે બહુ ખરાબમાં ખરાબ બિહેવિયર પોલીસ સ્ટેશનમાંથી મળેલું છે, જેના કારણે અત્યારે મને ધમકીઓ આવે છે ને લોકોની, એમ છતાંય હું પોલીસ સ્ટેશને કેસ નથી કરી શકતી. મને ખબર છે સાહેબ મને જ બેસાડી દેશે કે ભાઈ આ બેન જ ખોટા છે, આ બેનને અહીંયા જવાની જરૂર જ શું છે?
પોલીસ સ્ટેશનની કાર્યવાહી,
સરકાર કામ કરવા નથી માંગતી અને મને કરવા દેવા નથી માંગતી.
ઈશ્વરભાઈને એવું પૂછવાનું કે પોલીસ સ્ટેશનની કાર્યવાહી આગળ કશું કરી કે નહીં કરી, કોઈ એક્શન લીધી એમ?
એવું છે કે જગ્યા ઉપર કબજો કરી લ્યો. ખેડૂતોની અત્યારના જમીન છે, જમીનમાં એમની ત્રણ વીઘા જમીન છે, ત્રણ વીઘા જમીનમાં પચાસ કરોડની ચોરી થઈ છે.
તો પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરાવી નથી તમારા અરજી આપ્યા?
ના ના ના, કોઈ જાતની કાર્યવાહી નથી થઈ. અમુક તો એ લોકો કરે ને ત્યારે પોલીસ વાળા છે ને અમારા ભાઈ હોય ને એને ઘરે જઈને ઘરે જઈને પાછા બેસાડી દે છે લઈ જઈને. એમની તપાસી બહુ પાકા પાયે કરે છે. મારી અરજદાર તરીકેની આટલી અરજી પડેલી છે, હજી સુધી સામા પક્ષવાળાને એક ફોન પણ નથી ગયો. એટલું કરપ્ટ ખાતું હોય ને તો ઉમરેઠ પોલીસ સ્ટેશનનું ચાલે છે અત્યારે.
AAMTAK NEWS, ઈશ્વર પરમાર.